I think તમને લોકોને પણ ખબર હશે અને મને પણ ખબર છે કે થોડા દિવસ પહેલાં કિંજલ દવે ની સગાઈ હતી એન્ડ સગાઈ પછી તો કિંજલ દવેને નાતબાર પણ કરવામાં આવે. એના પછી કિંજલ દવેનો એક પણ વિડીયો આવે છે, જેમાં સંપૂર્ણ ભાઈ છે તેઓ લાઈવમાં આવીને બોલે છે. My God, એકદમ દિલને સ્પર્શી જાય છે. એમના એક એક શબ્દો તીરની જેમ વાગે છે એન્ડ એના પછી બધું જ મામલો શાંત થઈ જાય છે, કારણ કે સોશિયલ મીડિયાની રમત છે. 2 દિવસ તમે ચગશો અને પછી તમે ત્યાં ને ત્યાં આવી જશો. પરંતુ જો વાત કરીએ તો કિંજલ દવેનું જે રિસેપ્શન અમદાવાદમાં રાખવામાં આવ્યું હતું, I think 3થી 4 દિવસ થયા છે. દરેકે દરેક કલાકાર, દિવ્યા ચૌધરીને લઈ લો, ગીતા રબારીને લઈ લો, ત્યારબાદ રાકેશ બારોટ, જિગ્નેશ બારોટ, વિક્રમ ઠાકોર, વિજય સુવાળા, અણગણત, હું ગણી નથી શકતો એટલા દરેકે દરેક ત્યાં ઉપસ્થિત હતા. જો કે કિંજલ દવે આમંત્રણ આપ્યું છે ત્યારે જ આવ્યું છે, પરંતુ મને થોડી એક વાતની શંકા છે, એક વાતનું મને દુઃખ છે, એક વાતની મને પીડા છે, એક વાતનું ખબર નથી મને શું શું છે, પરંતુ ત્યાં ગમન સાંથલ ના આવ્યા યાર. હવે આના પાછળનું રીઝન શું હોઈ શકે? શું ગમન સાંથલને આ લોકો ઇન્વાઇટ નથી કર્યા અથવા તો ગમન સાંથલે એમનું ઇન્વિટેશન સ્વીકાર્યું નથી? શું હોઈ શકે તો એમને ખબર. પરંતુ જુઓ, હું જો વાત કરું તો ગમન સાંથલ ભાઈ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કિંજલ દવે ઇવન ઘણા બધા કલાકારોને આગળ લાવનાર ભીષ્મ પિતા કહેવાય છે ગમન સાંથલ. એન્ડ ગમન સાંથલ ત્યાં ઉપસ્થિત નતા એ વાતનું થોડું મને દુઃખ લાગી રહ્યું છે. હવે આના પાછળ કંઈ એવું પણ કારણ હોઈ શકે કે ગમન સાંથલને ક્યાંક પ્રોગ્રામ હોય, એવું પણ હોઈ શકે કે કિંજલ દવે ઇન્વિટેશન જ ના આપ્યું હોય, એવું પણ હોઈ શકે કે કિંજલ દવે ઇન્વિટેશન આપ્યું હોય પરંતુ કોઈ કારણોસર જઈ ના શક્યા હોય. પરંતુ મને થોડું દુઃખ એ વાતનું છે કે ગમન સાંથલ ત્યાં કેમ ના આવ્યા. આના વિશે તમારું શું કહેવું છે તમે મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો કે કિંજલ દવેના જે પણ આ રિસેપ્શનમાં દરેકે દરેક ભાઈ, ધ્રુવીલ શાહ જેવો મોટો અભિનેતા, ઇવન મોટી કંપનીનો ફાઉન્ડરના લગ્ન કિંજલ દવે, ભાઈ કિંજલ દવે પણ નાનું એવું નામ નથી, કિંજલ દવે પણ મોટું એવું નામ છે, પરંતુ આ બંનેની સગાઈમાં જે રિસેપ્શન હતું એમાં વિજય સુવાળા, ઇવન તો ઘણા બધા કલાકારો આવ્યા, પરંતુ ગમન સાંથલ ના આવ્યા એ ભાઈ વાતની થોડે મને ખોટ રહી ગઈ. તમારું શું મંતવ્ય છે? શું તમે ગમન સાંથલને ત્યાં જોવા માંગતા હતા કે નહીં? મને કોમેન્ટ સેક્શનમાં જરૂર લખીને જણાવજો. બાકી મળીએ એક નવા વિડીયોમાં. તમારું શું કહેવું છે તમે મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. હા, ગાળ ના લખતા.
જોગીઓની માયા લાગે ઓ ગોગાયા.